અમરેલી જિલ્લાના બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા ભાજપ કોંગ્રેસ આમને સામને આવતા રાજકારણ ગરમાયું છે. શહેરમાં બે દિવસ પહેલા કોંગ્રેસના સંમેલનમાં પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર દ્વારા જાહેરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ અપશબ્દો બોલવાના મામલે જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયાએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી, જેમાં પોલીસ તપાસ કરે એ પહેલા પૂર્વ જ સાંસદ વીરજી ઠુમ્મર પણ શહેર પોલીસ સ્ટેશન ખાતે કાર્યકરો સાથે આવી પહોંચ્યા. ભાજપે વીરજી ઠુમ્મર વિરુદ્ધ પ્રદર્શનમાં પૂતળા દહન કર્યું. વીરજીભાઈએ જણાવ્યું હતું, હું અમારા કોંગ્રેસના આગેવાનો સાથે સિટી પોલીસ સ્ટેશન આવ્યા છીએ. હાલમાં અમને દબાવવા અને ધમકાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મારા પૂતળા ઠેર ઠેર દહન કરી રહ્યા છે. મારી સામે બદનક્ષીની ફરિયાદ કરી છે. સિટી પીઆઈને મેં ફરિયાદ આપી છે. સાવરકુંડલા ધારાસભ્ય, લાઠી ધારાસભ્ય સહિતનાઓએ મારા પૂતળા દહન કર્યા છે. હું એક રાજકીય આગેવાન છું અને મારા પરિવારને શાંતિથી રહેવા નથી દેતા. મને ચોર લૂંટારો કહેવામાં આવે છે. સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાલા, લીલિયા ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ રવિભાઈ ખુમાણ વગેરે ઉપર મારા ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે. એ જ ગુના એમના ઉપર દાખલ થાય તેવી માંગણી કરી છે.
હાલની જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે, અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, મારા પૂતળા ઠેર ઠેર દહન થઈ રહ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રીને દેશના વડાપ્રધાન તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી, રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે, મનમોહનસિંહજીની શાક ગીરી રહી છે, ડોલર જેમ જેમ વધતો જાય, રૂપિયો જેમ જેમ ગીરતો જાય છે એમ વડાપ્રધાનની શાક ગીરતી જાય છે. આ બધી વાતોને કોપ કરીને મેં મારા કોંગ્રેસના કાર્યકર્તાઓનો એક વિશાળ કાર્યક્રમ હતો, કોંગ્રેસ કાર્યાલયમાં હતો, જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો. જે મારું વક્તવ્ય આપ્યું એની સામે મારા પુત્ર ઠેર ઠેર બાળ્યા છે. એ એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોઈ શકે. સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે, એમનો વિરોધ ન હોઈ શકે. પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બદનક્ષી કરી. હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે, મને લૂંટારો કીધો છે સાંસદે, મને ખેડૂતોના પૈસા હણી જવાળો આપની સરકાર છે. મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો, મને અત્યારે અત્યારે જેલમાં પડ્યો, પણ ફાંસી આપે મને વાંધો નથી, પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવવા માટેનો જે પ્રયાસ થઈ ગયો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સિટી પીઆઈને અમે પત્ર પણ, આ રજૂઆત પણ મોકલી છે. મારી સામે ફરિયાદ નોંધી છે, એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે. બધાના અમે નામ લખ્યા છે. ધારાસભ્ય સાવરકુંડલા કસવાળા ઉપર, અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે, એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ છે એમની ઉપર, રઘુભાઈ ખુમાણ છે એ મારા પૂતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા, એમની ઉપર પણ બદનક્ષીના કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છે. હું તો સાંસદ હતો, આ દેશ, આ રાજનો, આ દેશનો સાંસદ હતો, આ રાજનો સાંસદ હતો, આ જિલ્લાનો સાંસદ હતો. જીવરાજ મહેતાના સંસ્કારો અમારામાં છે, સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કારો અમારામાં છે, ગાંધીજીના સંસ્કારો અમારામાં છે. ત્યારે દેશના વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી આ બોલતા હતા એ ભાષણો મેં કોટ કર્યા છે. હું કોઈની લાગણી દુભાવવા માંગતો નથી, પરંતુ એના કારણે મારી ઉપર જે રીતનો અત્યારે મારી ઉપર રહેમ ગુજારી રહેવામાં આવ્યો છે, મારા કુટુંબને શાંતિથી પણ રહેવા દેવામાં નથી આવતું. હું રાજકીય આગેવાન છું, દબાવવાનો પ્રયાસ નહીં આવે ચાલે. અમારા રાહુલ ગાંધીનું સૂત્ર છે ડરો મત, એ પ્રમાણે અમે આગળ વધવાના છીએ અને આ દેશની લોકશાહી બચાવવાના છીએ. મારી ફરિયાદ દાખલ કરે એવી મારી લાગણી છે. આ દેશની જે સાંપ્રત સમસ્યાઓ ચાલી રહી છે, ખેડૂતો મુશ્કેલીમાં છે. તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન જે તે વખતે જે વાણી બોલ્યા હતા એનો વાત કરીને મેં ને અમારા સ્નેહ કાર્યક્રમમાં રજૂઆત કરી. એ રજૂઆતના અનુસંધાને મને જાણવા મળેલ બિનસત્તાવાર માહિતી પ્રમાણે મારી વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે. ગુનો દાખલ થાય થઈ શકે, મારી પર અનેક ગુના દાખલ થયા છે, પરંતુ મારી વિરુદ્ધમાં હું ચોર છું, હું લૂંટારો છું, હું ખેડૂતોના પૈસા ખાઈ ગયો છું એવા સાંસદે નિવેદનો કર્યા. ભાજપના ધારાસભ્યએ અનેક મારા પૂતળા દહન કરવા માટેનો સાવરકુંડલામાં કાર્યક્રમ કર્યો, રાજુલામાં કર્યો, એ તમામના નામ લીધા છે. મારા જાનનું જોખમ છે, મારો પરિવાર ચિંતામાં છે, હું જવાબદાર સાંસદ રહી ચૂક્યો છું આ દેશમાં, ત્રણ ત્રણ વખત ધારાસભ્ય રહી ગયો, સહકારી આગેવાન છું, બેંકનો ચેરમેન છું. તેવા સંજોગો મારા જાન ઉપર જોખમ છે અને ટોળું કરીને શાસક પક્ષના લોકો અગાઉ પણ મારા ઘરે આવીને મારા પુતળા દહન કરી ગયા. અમારી બીજી વખત પુતળા દહન છે. હું કોઈ સાંસદ નથી, હું કોઈ ધારાસભ્ય નથી, રહી ચૂક્યો છું અને છતાં પણ અત્યારે મારા ફેમિલી અમે શાંતિથી સૂઈ શકતા નથી. એટલે મારા કોંગ્રેસના આગેવાનો, પૂર્વ ધારાસભ્ય ઠાકરજીભાઈ મેતલિયા પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી છે, મારા પૂર્વ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સોસા સાહેબ છે, પ્રોફેસર છે, જેમની પાસે હું ભણી ચૂક્યો છું, મારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે, મારા જવાબદાર મંત્રીઓ, આગેવાનો આજે આપની પાસે રજૂઆત લઈને આવ્યા છે કે મારા જાનના જોખમને મુશ્કેલી ન પડે એના માટે ફરિયાદ નોંધવામાં આવે. મેં પ્રેસ કટિંગ જોયું છે, મારી વિરુદ્ધમાં જે ભાષણો થયા છે એ પણ હું ક્લિપ આપવા માટે તૈયાર છું. બદનક્ષીનો મને બદ એટલો બધો બદનામ કર્યો છે કે જે બદનામીના કારણે મારી ઘણી બધી શાખ ગુમાવી છે. એટલે તમે મેં આપેલા નામો ઉપર બદનક્ષીનો ગુનો પણ દાખલ કરવામાં આવે. ચારસો નવ્વાણું, પાંચસો અને પાંચસો ચાર મુજબ મારી કલમ અને મારી ઉપર જે ધમકી ભર્યા અત્યારે વાતાવરણ છે ત્યારે એનો પણ એક અલગ ગુનો દાખલ કરવામાં આવે અને મારી કુટુંબને જવાબદાર રાખેલા છું. પાંત્રીસ વર્ષથી હું જાહેર જીવનમાં છું, મને રક્ષણ આપવામાં આવે. હું અમરેલીમાં માણેકપરા મુકામે હરિદ્વાર પટેલ સરદાર પટેલ ચોક શેરી નંબર પાંચ બાય અગિયારમાં રહું છું. એકલો છું, અત્યારે મારું કુટુંબ બહાર છે. કોઈ જાનનું મારું જોખમ થશે તો એની જવાબદારી કોઈ પોલીસ સ્ટેશન ન લેવી પડે એટલા માટે તાત્કાલિક અસરથી ગુનો દાખલ કરવા મારી રજૂઆત છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે અમરેલી ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં અમરેલી જૂના માર્કેટ ખાતે તારીખ બાવીસના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના એક્સ એમપી વિરજીભાઈ ઠુમ્મર દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય જેનાથી ઉશ્કેર થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનું સંભવ છે. જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વીડિયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ અમરેલી પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજીસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.